નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં તમને બતાવી રહ્યા છે મકર સંક્રાંતિ સૂર્યનું રાશિ પરિવર્તન થવાથી બાર રાશિના જાતકો પર શું પડશે અસર તેના વિશે માહિતી. જાન્યુઆરીના મહિનામાં ભગવાન સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યના મકર રાશિમાં પ્રવેશ કરવા પર મકર સંક્રાંતિનો તહેવાર ઉજવાશે. એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યદેવની પૂજા કરવાથી ભવિષ્ય સૂર્યદેવની જેમ ચમકે છે. સૂર્યની આ સંક્રાંતિની અસર વિવિધ રાશિઓ પર પડે છે. આ પરિવર્તન વિવિધ રાશિઓ માટે ખૂબ જ શુભ યોગ લઈને આવે છે. તો આવો જાણીએ આ પરિવર્તનથી વિવિધ રાશિઓ પર શું પડશે પ્રભાવ. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે સૂર્યનું રાશિ પરિવર્તન નોકરી વ્યવસાયમાં શુભ યોગ લઈને આવી રહ્યું છે. પારિવારિક તણાવ થોડો હોઈ શકે છે. વૃષભ રાશિ. આ રાશિના લોકો માટે સમય થોડો પરેશાનીવાળો રહેશે. બીજી બાજુ કેટલીક વસ્તુઓ તમારા હિતમાં પણ રહેશે. ધનના મામલે તમને ખર્ચ વધુ કરવો પડશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ધન મામલે થોડી સમસ્યાનો સામનો કરવો પડશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે પણ સૂર્યનું રાશિ પરિવર્તન કંઈ ખાસ પરિણામ લઈને નથી આવી રહ્યું. નોકરીમાં તમને સારા સમાચાર જરૂર મળી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે સૂર્યનું રાશિ પરિવર્તન ખૂબ ખાસ છે. નોકરી કરતા જાતકોને સફળતાનો સ્વાદ મળશે. બીજી બાજુ નોકરીની તૈયારી કરનારાઓ માટે પણ આ સમય ખૂબ સારો છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સમય મળતાવડો છે. તમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. બીજી બાજુ નોકરીમાં પણ ખાસ સાવધાની રાખો. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ધનના મામલે આ પરિવર્તન સારું રહેશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ પરિવર્તન શુભ રહેશે. તમને ધન લાભ તો થશે જ, સાથે જ નોકરીમાં પણ સફળતા હાથ લાગશે. ધનુ રાશિ. ધનુ રાશિ માટે પણ યોગ ખૂબ જ સારું પરિણામ લઈને આવી રહ્યું છે. તમને બિઝનેસમાં પણ લાભ થશે. ધનનું સાધન બનશે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ પરિવર્તન મિશ્રિત પરિણામ લઈને આવી રહ્યું છે. કાર્યક્ષેત્રમાં લાભ થશે તો બીજી બાજુ સ્વાસ્થ્યને લઈને સતર્ક રહેવું પડશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે સમય થોડો પડકારભર્યો રહેશે. આ રાશિના જાતકોને ધનના મામલે ખાસ ધ્યાન રાખવું પડશે. મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ સારો છે. આ રાશિના લોકો માટે આવક, ધન, આરોગ્ય, નોકરી બધામાં સફળતા મળશે. તો મિત્રો, આ હતા મકર સંક્રાંતિના દિવસે રાશિ પરિવર્તનની રાશિ મુજબ શું થશે અસર તેના વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.